નમસ્કાર દર્શક મિત્રો, એમએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. વડોદરા જિલ્લામાં આવેલ પાદરા ખાતે મમતા હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યું. સમગ્ર વિસ્તારથી વાત કરવામાં આવે તો બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા પવિત્ર અવસર નિમિત્તે મમતા હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યું હતું. પાદરા ખાતે આવેલ રાજા પાર્ક સોસાયટી પર પરનામી અગરબત્તી પાછળ જૂની કોઠારી હોસ્પિટલની બાજુમાં મમતા હોસ્પિટલનું શુભારંભ કરવામાં આવ્યું હતું. ત્યારે પાદરામાં આવેલ સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડૉક્ટર જલ્પિત શાહ દ્વારા કેટલીક મ- મહિલા ડિલિવરી નોર્મલ તેમજ સીઝર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર રહી ચૂક્યા છે, ત્યારે સરકારી હોસ્પિટલ ખાતે તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓએ પાદરા ખાતે પોતાનું પ્રાઇવેટ મમતા હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું હતું. મમતા હોસ્પિટલ પ્રસ્તુતિત સ્ત્રી રોગ, લેપ્રોસ્કોપી, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ કેન્દ્ર. ડૉક્ટર જલ્પિત શાહ એમડી ડીજીઓ દ્વારા હોસ્પિટલમાં મળતી સુવિધા deluxe room, special room, general ward તેમજ આધુનિક મશીન મશીનરીનો લાભ આપવામાં આવશે.
તમે ક્લિનિક ખોલ્યું છે તેના વિશે થોડી માહિતી આપજો.
અ, મારું નામ ડૉક્ટર જલ્પિત શાહ છે. અ, હું મેં મમતા હોસ્પિટલ નામથી ગાયનેક હોસ્પિટલ શરૂ કરી છે, અ, જેનું એડ્રેસ અ, રાજા પાર્ક સોસાયટી, પરનામી અગરબત્તીની પાછળ, જૂની જે કોઠારી હોસ્પિટલ હતી એ હોસ્પિટલની અંદર મમતા હોસ્પિટલ નામથી શરૂ કરી છે.
જી, અ, કેવા પ્રકારની અહીંયા સુવિધા રાખવામાં આવી છે જે દર્શકોને જણાવજો.
હા, અહીંયા આગળ સ્ત્રી રોગને લગતી પ્રસૂતિ છે, અ, પ્રસૂતિ સિવાયના કેસીસ જ્યારે જેમ કે અ, પ્રૌઢ અવસ્થાની અંદર એટલે કે એડોલેસન્ટ ક્લિનિક છે, મેનોપોઝલ ક્લિનિક છે, ઇન્ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ્સ છે, જેમાં બાળક નથી રહેતા તો વંધ્યત્વ માટેની સારવાર આપી રહ્યા છીએ અમે અહીંયા આગળ. અને અ, ગર્ભ સ્ત્રી રોગને લગતા તમામ ઓપરેશનો અને તમામ અ, સારવાર અહીંયા આગળ કરવામાં આવે છે.
જી, તમે આગળ પણ સરકારી હોસ્પિટલમાં જે પ્રકારના તમે અ, સારો સપોર્ટ કર્યો છે તે રીતે શું કહેવા માંગો છો? અહીંયા પણ તમે એવી સુવિધા આપશો?
હા, જેમ સરકારી હોસ્પિટલમાં આપી હતી એના કરતાં વધુ સારી સ- સગવડ સાથે પાદરા હોસ્પિટલ, પાદરાની અંદર મેં મમતા હોસ્પિટલ નામથી શરૂ કર્યું છે. એમાં મેં અહીંયા આગળ એસી જે નોર્મલ ડિલિવરી માટેના જે ડિલિવરી વોર્ડ હોય છે, જેની અંદર બહેનોને ખૂબ પ્ર- તકલીફ થતી હોય છે, એક તો દુખાવો સાથે તકલીફ થતી હોય છે, તો એ ન થાય એટલા માટે મેં એસી વાળા લેબર રૂમ શરૂ કર્યા છે. મેં અહીંયા આગળ ડિલક્સ રૂમ છે, સ્પેશિયલ રૂમ છે, સેમી સ્પેશિયલ રૂમ છે અને જનરલ વોર્ડ વોર્ડ છે. આવી રીતના ચાર જાતના વોર્ડ્સ રાખેલા છે.
જી, આપનો પરિચય અને એનું એડ્રેસ આપો.
અ, મારું નામ ડૉક્ટર જલ્પિત શાહ છે. અ, આ હોસ્પિટલનું નામ મમતા હોસ્પિટલ છે. જે જૂની કોઠારી હોસ્પિટલ કહેવાતી હતી એ એ હોસ્પિટલનું નામ ચેન્જ કરી અને મમતા હોસ્પિટલ નામથી શરૂ કરી છે.
જી, ધન્યવાદ.